પોતાનું મન ગમતું મૂકીને સંત કહે તેમ કરે એ અધિક છે. સંત કહે તેમ કરવું નિર્ગુણ છે, મન ગમતું કરવું એ સગુણ છે. અહીંયા ત્યાગી બેઠા છે પણ મન ધાર્યું કરે છે અને ગૃહસ્થ પણ મન ધાર્યું કરતા હશે. જે દસ જણ પ્રમાણ કરે એ ખરો કહેવાય. જેવો બીજાને સમજાવવાનો આગ્રહ છે એવો પોતાને સમજવાનો હોય. જેવો બીજાના દોષ જોવાનો આગ્રહ છે એવો પોતાના ટાળવાનો હોય તો કાંઈ કસર રહે ના. ભગવાનના ભક્તના ગુણ કેવા તો એમાં દાખલો રહે ના. એમ કરવાનું કહ્યું પણ ફલાનો આવો ફલાનો આવો એમ ભગવાનના ભક્તના દોષ કહેવા નહીં. એનું શું આપણને કામ છે? જેને નહીં સમજાતું તો આગળ સમજાશે. એની ક્યાં અવતાર છે, ક્યાં ભેગી કેમ છે? પણ કોઈના દોષ કહેવાનો હોય એમાં લવાને બાદશાહની મુખ્ય ડાળીનું કેન્દ્ર લેવું. ગુણાતીતાનંદ સ્વામીજીએ કહ્યું છે, લાડુ ખાવા પતરાળું ફેંકી દેવું. એમ જ આપણે પણ સારું સારું લેવું અને ગંદુ ફેંકી દેવું. એના જે એક બીજી વાત, ગુણાતીતાનંદ સ્વામીજીએ ભગતજી મહારાજને કીધું કે જાઓ ગિરનારને લેતા આવો. ભગતજી મહારાજ ગિરનારને લેવા જાય છે તો બધા ગામના પૂછે કે અલા આ કઈ જાય? તો ભગતજી મહારાજ કે હું તો ગિરનારને લેવા જાઉં. તો બધા કે કે ગિરનાર તો આવતો હશે, એ તો પર્વત છે, એવો થાય. તે ભગતજી મહારાજે કીધું કે તે મને ધક્કો માર્યો ના હોત તો મન તરતો ના આવડાત. એમ જ આપણે પણ પોઝિટિવ રહેવાનું. સહજાનંદ સ્વામી મહારાજ.